શશી થરૂરે કહ્યું હતું કે આપણે હાલના પાકિસ્તાન સાથેના સંઘર્ષમાં એવી સ્થિતિ પર પહોંચી ગયા હતા કે જ્યાંથી પણ પાછું વળવું મુશ્કેલ થઈ શકે તેમ હતું. આપણા માટે શાંતિ મહત્વની છે. વર્ષ બે હજાર પચીસની પરિસ્થિતિઓ વચ્ચે ઓગણીસો વર્ષ ઓગણીસો એકોતેર જેવી નથી. બંને વચ્ચે અંતર છે. સરહદી વિસ્તારના લોકોને પૂછો કે તેઓ કેવું સહન કરી રહ્યા છે. લોકો કેટલા લોકોને મોતને ભેટ્યા છે. હું નથી કહેતો કે યુદ્ધ રોકો, પણ જ્યારે યુદ્ધ શરૂ રાખવાની જરૂર પડે ત્યારે શરૂ રાખવું જોઈએ. આપણે આતંકીઓને પાઠ ભણાવવો હતો તે આપણે કરી નાખ્યું છે તેવું શશી થરૂરે કહ્યું છે.